વિસાવદર એનસી પરમાર ગર્લ્સ સ્કૂલમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી વિસાવદર ખાતે વેલ એનસી પરમાર ગર્લ્સ સ્કૂલમાં આજે ડોક્ટર સર્વપલ્લી નિમિત્તે શિક્ષક રાધાકૃષ્ણની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સ્કૂલના આચાર્ય કંચનબેનના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્કૂલની બાળાઓએ સ્વયં શિક્ષક કાર્ય કરી તેનામાં રહેલ શિક્ષણ પ્રત્યેની લાગણી પ્રગટ કરી હતી બાળાઓએ હોશભેર શિક્ષણ કાર્ય કર્યું હતું શાળાના શિક્ષણ સ્ટાફ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા સાથે રહ્યા હતા ગુરુઓને શિષ્યના સંબંધને યાદ કરતા ડોક્ટર સર્વપલ્લી આ કૃષ્ણા જીઓતીબા ફૂલે વિનોબા ભાવે ના જીવન પ્રસંગો વાગોળીયા હતા આમ ભવ્ય રીતે એન્સી પરમાર गर्ल्स સ્કૂલ હું ધોરણ બ માં અભ્યાસ કરું છું આજ અમારી શાળામાં શિક્ષણ દિન પર શિક્ષણ ઉજવણી કરવામાં આવી હતી તે તે ઉજવણી શિક્ષણ દિનની ઉજવણીમાં અમારા પ્રિન્સિપાલ ગુરુજનોનો સાથ સાથ સહકાર ઘણો રહ્યો છે આજે હું અમારી અમારા શાળામાં શિક્ષક બની હતી જેમાં મને બહુ ખૂબ જ આનંદ થયો મેં વિદ્યાર્થીની બહેનોને ભણાવી અને શિક્ષક શિક્ષક દિવસની મને મેં ઉજવ્યો અને અમે અમે પૂરી શાળાએ અમે ઉજવ્યો અને અમે નમસ્કાર હું અલ્પાબેન હાર્બર્ટ શ્રી એનસી પરમાર ગર્લ્સ હાઈસ્કૂલ વિશાવદર આજે અમારી શાળામાં શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણને સ્મરણ કરી અને શાળાની અંદર સ્વયં શિક્ષક દિનનો કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી તેમાં જ સેકન્ડરી અને હાયર સ્ટેકન્ડરી તમામ બહેનોએ છે ભરતભેદ એમાં કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ખૂબ જ સારું શિક્ષણ કાર્ય કરાવ્યું હતું પોતાના અનુભવો પોતે જે વર્ગમાં અનુભવાતી મુશ્કેલીઓ તેમજ ખૂબ જ મજા કરી તે બાબતનો રિપોર્ટ પણ આપ્યો હતો અમારા શિક્ષકો દ્વારા પણ આગલે દિવસે કઈ રીતે શાળામાં કયો વિષય કેમ ભણાવો એનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું સાથે સાથે દરેક વિદ્યાર્થીની બહેનો દ્વારા પણ ખૂબ જ સરસ શિક્ષણ કાર્ય છે એ લેવામાં આવેલું હતું આ સાથે સાથે આજે અમારી શાળામાં પંદરમી ઓગસ્ટ સ્વચ્છતા કાર્યક્રમ વિવિધ પ્રવૃત્તિઓના પ્રોત્સાહિત ઇનામો પણ આજે આપવામાં આવ્યા હતા તેમાં અમારા સમગ્ર સ્ટાફે અને અમારા પ્રિન્સિપાલ મેડમ ખાસ તો કંચનબેન કાચાએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને આજના આ દિવસને સફળ બનાવ્યો હતો થેન્ક યુ વેરી મચ મારું નામ વાઘેલા માનસ વિજયભાઈ શિક્ષક દિવસનું ઉજવવામાં આવ્યો હતો હું શિક્ષક બન્યો મને ખૂબ આનંદ આવ્યો અમારા શાળામાં ત્રણ ચાર ઉજવવાની તૈયારી ચાલતી હતી આચાર્ય અને વિદ્યાર્થીની બહેનોએ પણ એવું લાગતું હતું ભણાવું એટલે શું થઈ જશે પરંતુ જ્યારે વાસ્તવિકમાં આવે ને ત્યારે ખબર પડી કે આ વીસ મિનિટ ભણાવવા પાછળ બે કલાકની મહેનત કરવી અને અને મને ગર્વ છે કે મારા ભારતના શિક્ષકો અને મૂલ્ય એ ભાવિઓના ભવિષ્યના ઘડતર માટે ખૂબ મહત્વનો ફાળો ભજવે છે